ડુંગરમાળમાં બિરાજમાન માળનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની શિવ ભક્તોએ શ્રદ્ધાભેર ઉજવણી કરી. ભાવનગર શહેરથી થોડે દૂર આવેલા ડુંગરમાળમાં બિરાજમાન માળનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રી નિમિત્તે માળનાથ મહાદેવનું પૂજન, અર્ચન, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેના દર્શનનો લાભો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
દાદાના નામનો ફાળો જમા કરાવવાની ઈચ્છા હોય પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે તો કાઉન્ટર પર શકે છે. જે આ ફાળાનો ઉપયોગ માળનાથ ગ્રુપ દ્વારા થતા સારા કાર્યમાં થવાનો છે.
એટલે આનો ઇતિહાસ એવો છે, ભાવનગર નજીક આવી ઘોઘા તાલુકામાં ના પીરમબેટ આવતી એક વણિક નગર છે રહેતા, ઊંચી પ્રકારની ગાય પડતા હતા, જેમાં એને ખરેખર એક ગાય સુરભી ખરીદી, એ ગાય ચરવા મોકલતા ગોવા સાથે, એ જોવાતી હતી. એટલે ગોવાળને વણિકે ઠપકો આપ્યો કે આ ઠપકો આપતા એને વિચાર્યું કે આ ગાયને દોરથી તપાસ કર. એટલે એને તપાસ કરી તો કે આ આપણી ભંડારિયા ડુંગરા પર રાફડા પર અભિષેક કરે છે. એટલે વણિકના આખા પરિવાર અને આ ભરવાડ બધા આવ્યા કર્યા અને તપાસ કરી, ગાય આવી, રાફડા પર અભિષેક કર્યો. એટલે એને ઓલાને એટલું કીધું કે આ ગાય હવે તું ગાય એટલે હવે તું ખોદ. એમાંથી નાગ દાદા નીકળવા માંડ્યા, એટલે એ શાંતિથી ઊભા રહ્યા બધા. થોડીક વાર થઈ એટલે પાછો કે ખોદ, વણિક કે ખોદ, કે ત્રણ પથરા દેખાય છે. એટલે આમાં પથરા દેખાણા એવા કે આ કહેવા માગું છું કે વીરા કુબેર એટલે વીરેશ્વર મહાદેવ, બીજું માળનાથ મહાદેવ અને ત્રીજી શિવલિંગનો પત્તોથી. જય માળનાથ મહાદેવ.
જે મંદિર છે એ ડુંગરાઓની ગિરિમાળા વચ્ચે છે અને બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા જે દર્શન કરવા આવે છે ધન્યતા અનુભવે છે. માળનાથ ગ્રુપ દ્વારા અહીંયા સેવાના પણ કાર્ય થાય છે. શિવરાત્રિ નિમિત્તે હજારો વ્યક્તિઓને અહીંયા પ્રસાદીનો લાભ થાય છે. બારે મહિના કબૂતરને ઝાર, ચકલાઓને ચણનું પણ માળનાથ ગ્રુપ દ્વારા આયોજન થાય છે.